મિત્રો, શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે અને હવે વિવિધ તહેવારો પણ આવવાના છે અને તેની સાથે લોકમેળાઓ પણ જે છે એ આવવાના છે. અત્યારે મિત્રો આપણે અહીંયા હળવદમાં જ છીએ ને હળવદમાં દર વખતે દશામાનો 10 દિવસનો લોકમેળો જે છે આ લોકમેળો યોજાતો હોય છે વિનોબા ગ્રાઉન્ડમાં. પરંતુ આ વખતે જે એના આયોજકો છે, આયોજકો મોટાભાગના ભાજપના કાં નજીકના છે અને ભાજપના સાથે જોડાયેલા વ્યક્તિઓ છે. એ વ્યક્તિઓએ આ લોકમેળો જે છે એ એમને રાખ્યો છે, મતલબ કે ગ્રાઉન્ડ આખું રાખી લે પછી વિવિધ જે કંઈ રાઈડો છે એ લાવતા હોય છે. આ તમે જોઈ રહ્યા છો કે આ દશામાનો મેળો આજે દશામાનું બીજું વ્રત છે અને 2 દિવસ થઈ ગયા છે. 2 દિવસ થવા છતાં પણ મેળાની કોઈ પણ પ્રકારની કંઈ મંજૂરી લેવાઈ નથી. મિત્રો, આજે 25/7/2025 થઈ મિત્રો, એટલે 25/7/2025 થઈ, સાંજના 7:10 થઈ છે. મિત્રો, અમે આ જાણકારી મળી છે ત્યાં સુધી કોઈ પણ પ્રકારની કંઈ મંજૂરી જે છે એ મંજૂરી લેવામાં નથી આવી. કંઈ પણ નાની મોટી દુર્ઘટના બને તો મિત્રો આપણે સરકારનો ને એનો વાંક કાઢતા હોય છું કે ભાઈ સરકાર ધ્યાન નથી દેતી, નામ નથી ધ્યાન દેતી ને, પરંતુ અધિકારીઓ જે છે મિત્રો કે આ જેની જવાબદારીમાં આવે છે, અધિકારીઓ કેટલી ધ્યાન આપે છે. હમણાં અમે પ્રાંત અધિકારી સાહેબનું ધ્યાન દોર્યું, એમને તાત્કાલિક મામલતદારને એને સૂચના આપી છે કે ભાઈ મેળાની મંજૂરી નથી, તમે મેળો બંધ કરાવી દો. કારણ કે મિત્રો આ વિવિધ જે રાઈડો છે, આ રાઈડોનું એનું સર્ટિફિકેટ એને મળ્યું છે કે નહીં, અને મળ્યું છે તો કઈ રીતના મળ્યું છે, શું છે, એમ સહિતની જે કંઈ માહિતી છે મિત્રો એ પ્રાંત અધિકારી જ્યારે મેળાની મંજૂરીને આપતા હોય ત્યારે બધું ચકાસતા હોય છે કે આ રાઈડો છે મિત્રો તો એનું સર્ટિફિકેટ છે મિત્રો, એનું હકીકત એ રીતના હોય છે કે ફિટનેસ સર્ટિફિકેટ ફરજિયાત જોઈ છે રાઈડનું. તેની સાથે રાઈડો જે છે મિત્રો તો એના વીમા પણ ઉતારેલા હોવા જોઈએ, કારણ કે અહીંયા કોઈ આ મેળો માણવા માટે થઈ અને વ્યક્તિ આવ્યા હોય અને કંઈ નાની મોટી ઈજા થાય, નાની મોટી કંઈ દુર્ઘટના થાય મિત્રો, તો વીમો ઉતારવો પણ ફરજિયાત છે. તો આ મેળો 2 દિવસ થઈ ગયા, હજુ સુધી મંજૂરી લીધી નથી. વગર મંજૂરીએ મેળો જે છે મિત્રો એ ચાલુ કરી દેવામાં આવ્યો છે. અમારા ધ્યાને આવ્યું એટલે પ્રાંત અધિકારીનું ને એનું ધ્યાન દોર્યું, એમને તાત્કાલિક મામલતદારને એને સૂચના આપી છે. મામલતદાર સાહેબને એને હમણાં કીધું હતું કે હા અમે પોલીસને લઈ અને જોવરાવી લઈ છે. તો આ પરિસ્થિતિ છે મિત્રો. તેની સાથે મેળો કોઈ પણ વ્યક્તિ મિત્રો રાખતા હોય તો પાર્કિંગની વ્યવસ્થા હોવી જોઈએ, ફરજિયાત છે. અને અહીં પણ પાર્કિંગની વ્યવસ્થા સામે હીરાવાડીમાં એમને રાખેલી છે, અમે જોઈ છે. તેની સાથે આખા મેળાની જે જગ્યા છે મિત્રો, એ મેળામાં કંઈ પણ નાની મોટી ઘટના બને, કોઈ ચીલ ઝડપ થાય, મતલબ કે કોઈ લોકોને જે છે એ ધ્યાન બીજે પોરવી અને કંઈ લઈ જાય તો એની માટે ફરજિયાત સીસીટીવી જે કેમેરા છે એ કેમેરા રાખવા પણ ફરજિયાત છે. તેની સાથે પાણીની જે વ્યવસ્થા છે મિત્રો, મેળો માણવા માટે જે લોકો આવે છે તો આ લોકો જ્યારે મંજૂરી પ્રાંતમાં, મામલતદારમાં, પોલીસમાં કે એની મંજૂરી લે છે મિત્રો, તો એમાં સ્પષ્ટ લખેલું હોય છે કે ચોખ્ખા પાણીનું મેળો માણવા આવતા વ્યક્તિઓ માટે ચોખ્ખા પાણીની વ્યવસ્થા રાખવાની, મતલબ કે એમને પાણી પીવરાવવાનું, તો એ પાણીની તો કોઈ વ્યવસ્થા હોતી નથી. હોય છે વ્યવસ્થા, એ વેચાતું પાણી મળે. તેની સાથે ખાણીપીણીના જે કંઈ ધંધાર્થીઓ અહીંયા હોય છે મિત્રો, કારણ કે એ મહત્ત્વનું છે. આપણે 100% એવું સ્વીકારી છે કે નાના ધંધાર્થીઓ ધંધો કરતા હોય તો એની પાસે લાઇસન્સ ક્યાંથી હોય? પરંતુ હંગામી લાઇસન્સ મિત્રો મળે છે, એટલે લોકોના આરોગ્ય સાથે ચેડા ન થાય તે માટે થઈ અને એમને હંગામી ફરજિયાત લાઇસન્સ જે છે ખાણીપીણીનું, ફૂડનું, એ ફરજિયાત લેવાનું હોય છે મિત્રો. તેની સાથે મનોરંજન વિભાગને આવતા, પરંતુ નગરપાલિકાએ ભાવબંધણું નક્કી કરવાનું હોય છે. આ તો કેવી પરિસ્થિતિ દર વખતે મેળામાં થાય છે અમે જોયેલી છે, એટલા માટે કહી છે મિત્રો કે જ્યારે લોકોની ભીડ વધી જાય તો જે ટિકિટ 60 રૂપિયાની હોય એના સીધા 100 રૂપિયા થઈ જાય. 100 રૂપિયા દેતાય જો લાઈનો લાગેલી હોય તો સીધા 150 રૂપિયા થઈ જાય. 150 રૂપિયા દેતાય જો લોકો લાઈનોમાં ઊભા હોય તો 200 રૂપિયા ટિકિટના થઈ જાય. એટલે આ બધી પરિસ્થિતિ છે. 10 રૂપિયાનો કોન જે છે એ મેળામાં 20 રૂપિયાનો વેચાતો હોય છે. એ પણ એમાં શરતમાં હોય છે કે જે બજાર કિંમત છે, મતલબ કે જે એમઆરપી છે એથી વધારે ન લઈ શકાય. તેમ છતાં પણ જે છે એ લેતા હોય છે. આપણે વર્ષોથી જોતા આવીએ છીએ મિત્રો, પરંતુ એવું ખરેખર ન હોવું જોઈએ. તેની સાથે આ મેળા જે આયોજકો છે એને ફરજિયાત એ બેનરને મારવાનું હોય છે કે આ રાઈડનો આટલો ભાવ છે, આનો આટલો ભાવ છે, આનો આટલો ભાવ છે, અને જો કોઈ તમારી પાસે વધારે કંઈ વસૂલે તો તમારે મેળા કમિટીનો કે એનો સંપર્ક કરવાનો. પરંતુ એ કોઈ પણ પ્રકારના કંઈ નિયમો જે છે એ નિયમો લાગતા નથી. તેની સાથે આટલી બધી મિત્રો રાઈડો છે, આટલી બધી લાઇટોને થાય છે. અમે તપાસ કરી તો અમને 50 કિલો વોલ્ટનું જ કનેક્શન લીધું છે, મતલબ કે 67 હોર્સ પાવરનું જે કનેક્શન જે છે એ લીધું છે. દર વખતે તો 20-25 વોલ્ટનું જ લેતા હતા, પરંતુ આ વખતે એમને એવું થયું કે કોઈ વરી પાછા રજૂઆતને કરે એટલા માટે થઈને એમને 67 હોર્સ પાવરનું જે કનેક્શન છે મિત્રો, એ આટલી બધી રાઈડો છે, આટલી બધી લાઇટો છે, આટલા બધા સ્ટોલ છે, તેમ છતાં પણ 67 હોર્સ પાવરનું જે કનેક્શન છે એ કનેક્શન મિત્રો લીધું છે. એટલે ખાસ પીજીવીસીએલ તંત્ર જે છે એ દિશામાં તપાસ કરે તે પણ જરૂરી છે. તેની સાથે હળવદ નગરપાલિકા જે છે એ ઈચ્છતી હોય કે આપણા શહેરીજનો કે આપણા તાલુકાના લોકો મેળા માણવા માટે જાય, નહીં મેળામાં લૂંટાવા માટે જાય, તો એ નગરપાલિકાએ મેળો આજે બીજો દિવસ થઈ ગયો છે, તેમ છતાં પણ ભાવબંધણું હજી જે છે મિત્રો એ જાહેર નથી કર્યું. તંત્રએ હજુ સુધી મંજૂરી નથી આપી. પોલીસની મંજૂરી ફરજિયાત લેવાની હોય છે, મામલતદારની લેવાની હોય, પ્રાંતની મંજૂરી લેવાની હોય, જે તે રાઈડો છે તેના સર્ટિફિકેટ લેવાના હોય, ફિટનેસ સર્ટિફિકેટ, સીસીટીવી ફરજિયાત હોય છે, વીમો ફરજિયાત હોય છે રાઈડોનો. તો આ બધી જવાબદારી જે છે મિત્રો એ તંત્રની હોય છે અને તંત્રએ ખરેખર આ દિશામાં જોવું પડે, એને તપાસ કરવી પડે. કારણ કે જ્યારે કંઈ દુર્ઘટના બને અને ત્યાર પછી જે છે એ બધા દોડતા થાય ને કોઈને સસ્પેન્ડ કરે ને કોઈના ઉપર દોષનો ટોપલો નાખે ને કડક કાર્યવાહી થાય ને નિર્દોષ લોકો મૃત્યુ પામે, નિર્દોષ લોકો ઈજાગ્રસ્ત થાય છે.
પરંતુ જ્યારે આ બધા આયોજન થતા હોય છે એ પહેલાં તંત્રની એ જવાબદારી છે મિત્રો કે એને તપાસ કરવી જોઈએ, એને જોવું પડે, એને અહીંયા આવીને તપાસ કરી જવી જોઈએ. ફાયર સેફ્ટીના જે સાધનો છે મિત્રો, અત્યારે ઓનલાઈન છે, મંજૂરી લઈ લીધી છે, તો પછી એની જવાબદારી તો પાલિકાના ફાયર ઓફિસરની, પાલિકાની ફાયરની ટીમ છે મિત્રો, એની આવે છે કે અમને ઓનલાઈન મંજૂરી લીધી છે તો આમની પાસે ફાયરના પૂરતા સાધનોને કંઈ છે ખરા, અને નથી તો નોટિસ આપવાની પણ ત્રેવડ જે છે એ આ પાલિકામાં ન હોય એવું લાગે છે મિત્રો. કારણ કે પાલિકામાં જે લોકો છે એ ને એ તો બધા મોટાભાગના અડધા તો એ મેળા સાથે જોડાયેલા છે. તો અમારો મિત્રો ખાસ અમારો હેતુ એ છે કે લોકો મેળામાં લૂંટાય નહીં. તેની સાથે તંત્ર દ્વારા જે છે એ જે મેળાની જે કંઈ આયોજકો છે અને એની જે જવાબદારીમાં આવે છે, લોકો માટે થઈને જે કરવાની જવાબદારીમાં આવે છે, તો એ બધું ફરજિયાત તંત્ર જે છે એ મિત્રો પાલન કરાવે. તેની સાથે ભાવબંધણું ફરજિયાત નક્કી કરાવે. મારી એક તંત્રને પણ અપીલ છે કે વહેલી તકે જે કંઈ મેળાઓ આયોજકો છે, આયોજકોની જવાબદારીમાં જે આવે છે એનું તંત્ર પાલન કરાવે. તેની સાથે જે કંઈ આગેવાનો છે, આગેવાનોની લાજ કાઢીને તંત્ર ન બેસી રહે, એ પાલન કરાવે. આજ 25 તારીખ થઈ, 25/7/2025 સાંજના 7થી 7:20 જેવો સમય છે મિત્રો. તો અત્યાર સુધી આ લોકો પાસે મંજૂરી નથી, ગઈકાલે પણ મંજૂરી નહોતી, તેમ છતાં પણ બધી રાઈડોને ચાલુ હતું. તો ખાસ કોઈ દુર્ઘટના બને ને પછી તંત્ર જાગશે કે પછી આમની સામે કોઈ કાર્યવાહી કરશે?